હેલો ગાઈસ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મસ્ત અને મજામાં છો. તો અત્યારે આપણે જવાનું છે ભાભીના ઘરે, કારણ કે આજે ભાભીનું શ્રીમત છે અને બધા આવવાના છે અને આપણે સાડી પહેરવાની છે. તો કંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છીએ અને ત્યાં શ્રીમત છે. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ફાઇનલી અમે અમારા બાબુના ઘરે છીએ અને રાખડીનું ત્યાં ચાલુ છે. આ તો જો, આ મારી બેન છે, આ એ દાદાની છોકરી છે, આ અમારા ભાભુ છે, આ એના બે ટેણિયા વાળા પણ અમારા ભાભી છે. અરે ફાઇનલી રાખડી બાંધવાનું ચાલુ છે, પણ થોડીક ગળદી ઓછી થાય પછી આપણે જઈએ. આ અમારા માસી છે, બધાનું કહી દઉં. આ મેરેજ થયા એ દીદી છે.
હજી બાકી છે.
એ બાંધી દીધું છે. આ દીદી જાય છે.
કેટલું બાકી રે?
ભાઈ છે ભાવનગર વાળા, welcome. અમારા લોકોમાં આમ હોય, તમારામાં કેમ હોય એમને ખબર નથી. આ છે અમારા પાયલ દીદી. લાઈક શેર સબસ્ક્રાઇબ નું કહી દો દીદી. લાઈક શેર સબસ્ક્રાઇબ
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
હવે હું કે હોપારી વીણવા જવાનું છે. અમારા લોકોને હોય કા ગુડી માસી?
આમ બંધ રાખો તમારું બધું.
આ મારા દાદી છે ફેવરેટ.
તારે દાદી છે ને દાદો છે ને.
આ મારી દીદી છે, આ એવી દીદી છે. તમને બીજી વાર કહી દઉં કે હા, ગાંડી થઈ ગઈ લાગે. સૌથી મોટા બેન છે. તમે સોપારી વીણી લીધી છે? અમારે વીણવી છે બેન ને જલ્દી. આ અમારા પાયલ દીદી. પાયલ દીદી હાય કરી દો ગાઈસ. બધા ચોકલેટો ને એવું ફેંકે એટલે અમારે વીણે બધા. અમારો રીતિ રિવાજ છે. આ જો બાદવાય મેડા બાપા બાંધણ થઈ ગઈ. આવી રીતના નણંદ હોય ને અમારે સોપારી વીણે. કોળીમાં હોય અમારામાં, પછી ઘણામાં હોય, કાંઈ ખબર નથી મને. આમ બધા વાટે છે હોપારી વીણવા. તો આ ભાભી ને બધા આવી ગયા છે. તો ગાઈસ બધા આવે છે, પણ હવે અમે કપડા બદલાવા જઈએ. અમારા હાડા પહેરવા નથી, કારણ કે હું પડી જાય તો પછી. ફાઇનલી આપણે કપડા ચેન્જ કરી નાખ્યા છે, કારણ કે સાડીમાં આપણે
કારણ કે તમારું માથું વિખાઈ ગયું છે એટલે ઓરવી લ્યો હવે તમે.
કાંઈ ને થોડું હવે ખાલી ખાવા જવાનું, ભૂકા કાઢવા જવાનું.
બસ વાવે.
જમવાનો ટાઈમ થઈ ગયો છે.
જરી હામી જરી આયા અહીંયા બ્લોગ બનાવે.
અહીંયા હામી ઊભી ને આમ રાડું નાખે ને ગોતે. લાઈનમાં ઊભા છીએ, જમવાની બહુ મોટી લાઈન છે, પાછળ પણ આટલી લાઈન છે. બધા ખાવા આવ્યા છે બટુક ભોજન. અમુક અમુક બટુક ભોજન નથી, સોરી, શ્રીમત નો જમણવાર છે. ઓલા પાયલ બેન છે, ડિમ્પલ ના મમ્મી.
એ બેન એમ કરે ઓળખી જાય.
તો ગાઈસ, જમવાનું આવી ગયું છે, બધા જમવા મળ્યા છે. ફાઇનલી પછી બપોર પછી અમારે શમશાનવાળા મેલડીમાંની મન્નત હતી એટલે અમે આવ્યા હતા, હું ને પાયલ. મવાનું શમશાન છે જ્યાં અગ્નિ સંસ્કાર આપે છે. આ ફરતે એનું વ્યૂ છે. તો કઈ નહીં ગાઈસ, આપણે બધા ગામમાંથી ફ્રી થઈ ગયા છીએ અને બહુ થાકી પણ ગયા છીએ, તો હવે કઈ જમવા બમવાનું થતું નથી. તો કાંઈ નહીં, આજનો વ્લોગ અહીંયા જ ફિનિશ કરું છું. અને વ્લોગ કેવો લાગે કોમેન્ટમાં કહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને અમારા વ્લોગ જોવા મળશે ડેઈલી. તો બાય બાય.